નમસ્કાર ખેડૂત મિત્રો, ભાગ ચારમાં આપ સૌનું સ્વાગત છે. ને મિત્રો, અત્યારે બ્લોક નંબર સાતમાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને હરાજી અત્યારે આવી ગઈ છે દસ નંબરના છાપરાની બાજુમાં ગોડાઉન સાઈડ આવી ગઈ છે હરાજી. સાડા અગિયાર વાગ્યાની આસપાસનો સમય થયો છે અત્યારે. તો ચાલો જાણી લઈએ. અને મિત્રો, આમાં તમને હું મીડિયમ માલ છે અને ગુલટી છે એના જ ભાવ દેખાડવાનો છું, કારણ કે સુપર માલના આપણે ભાવ જોઈ લીધા, ત્રણસો ને એકસઠ રૂપિયા સુધી સુપર માલના ભાવ અત્યારે સુધીમાં બોલાયા છે. તો મીડિયમ માલ અને ગુલટીના ભાવ કેવા રહે છે અત્યારે સાડા અગિયારની આસપાસ તે આપને જણાવી દઉં. તો ચાલો જાણી લે મીડિયમ માલ અને ગુલટીના કેવા ભાવ રહે છે. ધન્યવાદ.
એને એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ત્રણસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચીસ, આ ત્રણસો ને પચીસ રૂપિયા, પચીસ, ત્રણસો ત્રણ એક આપી જાય, ત્રણ એક.
ત્રણસો ને એકવીસ રૂપિયા સુપર ક્વોલિટી માલ છે ને અરાવલી ડુંગળી છે. આ ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બે મિક્સમાં છે, આવડું મોટું છે. અને ઝીણી વાત કરીએ તો આવડી ગુલટી હોતે આની અંદર મિક્સમાં છે. ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. અરાવલી ડુંગળી છે, સ્ટોક કરી શકી એવો માલ છે આ. ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. એકદમ લાંબી આ સાઈડની આવે. ત્રણસો ને એકવીસ રૂપિયા. ઉગેલું એકેય છે નહીં, એકેય ગાંઠી ઉગેલો છે નહીં. આ ખેડૂને પૂછ્યું તેમ કીધું કે આ ડુંગળી ઉગે નહીં. ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયો હે. અરાવલી ડુંગળી છે. એકસો ને છત્રીસ રૂપિયા મીડિયમ ક્વોલિટી માલ છે, રિટેલ ક્વોલિટી ને બગાડ વાળું છે. બગાડ બહુ જાજો છે એની અંદર. એકસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો હે બગાડવાળી ડુંગળીના. આ થોડાક ગાંઠિયા સારા હોતે છે આની અંદર. જોઈએ તો સારા ગાંઠિયાની વાત કરીએ તો થોડાક સારા હોતે છે આની અંદર. એકસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. આવી ક્વોલિટી છે. ગુલટી ને બધું મિક્સમાં હે, ઉગેલું ને બધું. બસો ને છોતેર રૂપિયા મીડિયમ ક્વોલિટી માલ હે. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. ક્વોલિટી જોઈએ તો મીડિયમ છે. બસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. સુપરની વાત કરી તો મોટી સાઈઝ છે આની અંદર, થોડાક ગાંઠિયા છે આ સુપર. બસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. બાકી મીડિયમ હોતી છે આની અંદર. અને આ પ્રકારનું છે આવું. બસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. એકસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે. બગાડ વાળું ને ઉગેલું ને એવું બધું આની અંદર મિક્સમાં છે. ઉગેલું છે, બગાડ વાળું છે. બગાડ વાળું ઘણું છે આની અંદર. જોઈએ તો ઘણા બધા ગાંઠિયા છે આની અંદર બગાડ વાળા, આવા હાવ થઈ ગયેલા છે. એકસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો ને. સારું હોતી છે આની અંદર. અમુક ગાંઠિયા આવા જોઈએ તો સારા છે. ઉગેલું ને બધું આની અંદર મિક્સમાં છે. આ ઉગેલા ને એવા એકસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો. એકસો ને છ્યાસી રૂપિયા મીડિયમ ક્વોલિટી માલ છે. એકસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બે મિક્સમાં છે. આવા દવાઈ ગયેલા ને એવા ગાંઠિયા, આવા બગાડ થઈ ગયેલા ને એવા બધા ગાંઠિયા. એકસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો.
એકસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. ગુલટી છે બધી, ઝીણી ગુલટી છે. એકસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે આનો. બધી ગુલટી છે. એકસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. બાજુમાં એક બેતા વેચાણા છે. એકસો ને છન્નું રૂપિયા ભાવ થયો. સાઈઝમાં મોટા છે પણ બધા બેતા છે. એકસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈએ તો ક્વોલિટી મીડિયમ છે, બહુ સ્ટાન્ડર્ડ ક્વોલિટી નથી, હાવ બગાડ ને એવી ક્વોલિટી આ પ્રકારની. એકસો ને છન્નું રૂપિયા ભાવ થયો. બાકી સાઈઝ સારી છે, સાઈઝમાં એક નંબર, પણ બેતું છે બધું. એકસો ને છન્નું રૂપિયા ભાવ થયો.
અમારે ખુલી ગયો, વેચ નાખ્યો.